ઘોઘંબા તાલુકા મથક ખાતે આવેલી વ્રજ વિહાર સોસાયટીમાં આજે રાત્રિ દરમિયાન ચોર ઇસમો દ્વારા એક સોસાયટીની કમ્પાઉન્ડમાં આગળ મૂકેલી બાઇકની ઉઠાંતરી કરી છે અને બીજી એક બાઇકની ઉઠાંતરી કરી એને પણ ઉઠાવી જવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કોઈક ને કોઈક કારણોસર એ બાઇકને રસ્તામાં છોડી અને ચોર ઇસમો ભાગી ગયા છે. વ્રજ વિહાર સોસાયટી ઘોઘંબા નગરની મધ્યમાં આવેલી છે. બરાબર બજારની બિલકુલ સમાંતર આવેલી આ સોસાયટીની અંદર અવારનવાર ચોરીની ઘટનાઓ બને છે અને આજે રાત્રે પણ આ જ રીતે બાઇકની ચોરી થઈ છે. અનેક વખત આ સોસાયટીની અંદર તસ્કરો દ્વારા મકાનોને પણ પોતાનું નિશાન બનાવી અને તેમાંથી ઘરવખરી અને રોકડ દાગીનાની ચોરી પણ કરેલી છે. ત્યારે અહીંના રહીશો અસલામતીની ભાવના અનુભવી રહ્યા છે અને રાજગઢ પોલીસ મથકમાં જાણ પણ કરવામાં આવી છે કે પોલીસ દ્વારા પેટ્રોલિંગ સઘન બનાવવામાં આવે, રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન સતત વોચ રાખવામાં આવે અને આ ચોર ઈસમો જે પણ હોય એમની તપાસ કરી અને વહેલી તકે એમને જબે કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. શું નામ છે તમારું?
રાવળ પ્રવીણભાઈ સણાભાઈ.
ક્યાં રહો છો?
વ્રજ બજાર સોસાયટી, જૂની નાલંદા.
શું ઘટના બની છે?
ઘટના એવી બની છે કે બાઇક બહાર મૂકી હતી રાત્રે અને સવારે 7 વાગે જોઈ તો બાઇક નથી.
બાઇકને લોક મારેલું હતું?
હા, લોક મારેલો હતો. એવી જ ઘટના બીજી થઈ બાજુમાં જ, કે જે એક શિક્ષક સાહેબની ગાડી છે એ બી લોક હતી, એ બી લોક તોડીને ચાલુ કરી ઘરેથી અહીં દૂર થોડી મૂકેલી છે.
આ અંગે પોલીસમાં જાણ કરી છે?
હા, હમણાં જાણ કરી છે અમે.
તો પોલીસ સ્ટેશનમાંથી શું કીધું છે?
હમણાં સાહેબ આવશે એટલે આવશે તપાસમાં એવું છે.